પાંડેસરા અને બમરોલીમાં કારખાના રાત પાણીમાં બંધ થઈ ગયા છે શુક્રવારે રાતથી કામદારોએ કામ કરવાનું બંધ કરી દીધું છે અંજની ઇન્ડસ્ટ્રીયલની જેમ આ વિસ્તારમાં પણ કામદારોએ એકાએક કામ ઉપર ચડવાનું બંધ કરી દીધું છે દિવાળી પછી કામદારોની તંગીનો ગેરફાયદો ઉઠાવાઈ રહ્યો છે તેવું પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીના સેક્રેટરી વિમલ બેકાવાળાએ જણાવ્યું હતું કારીગરો પગાર વધારોની માંગ કરી રહ્યા છે પાંડેસરા સોસાયટીએ રાતપાડીમાં નાઇટ પેટ્રોલિંગ કરવા અને પાવર લૂમ કારખાનેદારોને રક્ષણ આપવા માંગ કરી છે અને પોલીસને આવેદનપત્ર સુપ્રત કર્યું છે કેટલાક કામદાર નેતાઓ કારીગરોને ધમકાવી રહ્યા છે મારું નામ વિજય દિનેશભાઈ પટેલ આટલા કારખાનાઓ બંધ છે પચાસ ટકાથી ઉપર લૂમ્સ કારખાનાઓ બંધ છે કારીગરોની માંગ છે કે ભાવ વધારો કરી આપે અમારી સોસાયટીમાં એક હજાર થી ઉપર કારખાના છે આજુબાજુમાં ભગવતી છે યુનિટી છે બધા કારખાના બંધ છે લાખો કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે અત્યારે જોવા મળે છે હીરા જેવી પરિસ્થિતિ જોવા મળી જ રહી છે અત્યારે કેમ કારીગરો નું હર વર્ષે ભાવ વધારાની માંગના લીધે બંધ કરે છે તેના લીધે હીરા જેવી ઈરા કરતા પણ ખરાબ પરિસ્થિતિ થઈ રહી છે